ચલો, આપણે આજે મારા માસીનું મકાન નવું બનાવ્યું છે, તો તે લોકો રહેવા આવેલા છે. તો ઉજાણી આવે છે માતાજીનો તહેવાર, તો નજીકમાં તે ઘરની સફાઈ કરી છે અને સાથે પણ એનું ઘર નવું બનાવેલું છે. કેવું બનાવ્યું છે એમના ઘરની મુલાકાત લેવા જઈશું. આ મારો દીકરો છે, આ મારો મોટા ભાઈનો બાબો એટલે કે મારો ભત્રીજો છે. અમે સાથે અમે જઈશું હવે. આપણે જઈએ અને રીતેશભાઈના ઘરે મુલાકાત લેવા જઈએ. મસ્ત મજાનું મકાન બનાવ્યું છે હો. હો હા, એટલે આપણે જોઈએ શું સરસ. આપણે એમના ઘરેની મુલાકાત લઈએ હો. હા, માસી શું કરે છે? માસા લગાયેલા હે જો, આ બાજુ પણ કેમેરા લગાયેલો છે. લાગે પાટણથી હાલ આયા લાગે છે હો એ લોકો. હા, પાટણથી આયા લાગે. ચલો તો માસી આ પાટણથી આયેલા મુલાકાત લેવા કેવું કરે છે માસીની? આ ભલે હળો માસી. આ માસીની પાટણથી આવી ગયા લાગે છે હો. ચલો આપણે એમના ઘરની મુલાકાત લઈએ. આ સરસ મજાનું મકાન બનાવ્યું છે. ઘણા દિવસે માસી આયા છીએ. આવી ગઈ મારા આ માસીને આવી ગયા છે પાટણથી. માસી મજામાં?
હા, મજા મજા.
હા હા. માહો માસા ક્યાં ગયા? માસા મજામાં?
માસા ગયા પિયર. હા.
હા હા. જો સરસ મજાનું મકાન બનાવ્યું છે. આ પાટણથી રહેવા આવી ગયા છે મારા માસી. ઘરમાં પણ સીસીટીવી કેમેરા સુવિધા લાગે છે. આ ઉપર જવાનો માળ બનાવ્યો છે. તો શું સરસ મજાનું મકાન બનાવ્યું છે જોઈ લો, બરોબર. અને આ બાજુ આ બાજુ તમે જુઓ ને તો આ બાજુ રસોડું બનાવેલું છે સરસ મજાનું. જો કેવું સરસ મજાનું મકાન બનાવ્યું છે જોઈ લો. ચલો સરસ મજાનું મકાન સારું બનાવ્યું માસી, જોરદાર બનાવ્યું. જો આ સ્ટોર રૂમ બનાવેલો છે, સરસ મજાનો મકાન સરસ બનાવેલું છે. આ જો પંખાની સુવિધા છે. ચાલો હવે અહીંયા આ અમને એસી પણ નખાવાની છે. હવે ટૂંક સમયમાં એસી નખાવાના છે આ લોકો, બરોબર છે? એટલે ઠંડી એસી છે. ચાલો હવે આપણે ઉપર જોઈશું. ઉપર તો સરસ મજાનું વાતાવરણ છે. જતા આવીએ રૂમ ત્રીજા માળે. જો કેવું સરસ મજાનું બનાવ્યું છે, પ્લાન પણ સારો છે. જો અહીંયા બીજો રૂમ છે, અહીંયા ઊંઘવાનું સરસ મજાનું બનાવ્યું છે. જો કેવું બનાવ્યું છે, જો લાઈટ ઓકે છે, બધું દેખાય છે ને? હા, જો કેવું સરસ મજાનું બનાવ્યું છે મકાન. ચાલો બીજા રૂમની આપણે મુલાકાત લઈશું. ચાલો બરાબર. જો આ પણ સરસ મજાનો રૂમ છે. આ કોઈ મહેમાન આવ્યા હોય બધા પડતા તો આપણે રૂમ બનાવેલો છે બેડરૂમ માટે, ઊંઘવા માટે સરસ મજાનો. તો કેવો સરસ મજાનો રૂમ બનાવ્યો છે. અને આ એ આગાસી બનાવેલી છે બહાર. જો કેવું સરસ મજાનું પવન આવે છે. ચોમાસામાં પણ અહીંયા તમે ખાટલો ઊંઘી શકાય એવું બનાવ્યું છે. આની ઉપર એક બીજો માળ પણ બંધ લીધેલો છે.
છીએ આપણે પૂજામાં. બસ.
ધીમે ધીમે, रुको रुको, जरा सा रुको, सबर करिए थोड़ा सा।
હા હા, ખુલ્લી આકાશમાં સરસ મજાનું વાતાવરણ, પવન. અહીંથી પાટણ પણ દેખાય છે. જો પાટણ છે, આ ખેતરનું ખુલ્લું વાતાવરણ પણ માણી શકાય છે. જો ગામડાનું જીવન, આ ગામડાનું વાતાવરણ જુઓ. અય
અને તમે ટાવર પણ જોઈ રહ્યા છો.
ગામડાનું વાતાવરણ જુઓ ખાલી, એના ઉપર આકાશી છે, તમે જોઈ લો ખાલી કેવું દેખાય છે. અહીંથી અહીંથી માતાજીનું મંદિર પણ દેખાય છે, મા લખેલું લાલ કલરનું. તો કે આમને ચબૂતરો ઈશ્વરદેવ માતાનું મંદિર પણ દેખાય છે. કેટલું સરસ મજાનું દેખાય છે. અને આ બાજુ અરે ઉતરી જઈએ, નહીં આવવાનું યાર, ઉપર નહીં જઈ રહ્યો છે. કેટલું સરસ મજાનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. જુઓ આ જો
અને એમાં ગામમાં ઉડતો નહીં હોય તોય પતંગ ચગાવે છે.
જો હા, મજા, પવન સારો છે, ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે.
ને અમારા ગામમાં પતંગ પણ ચગવા માંડ્યા છે.
આ બાજુ પણ જોઈ લો, આ બાજુ આ બાજુ પણ વાતાવરણ સરસ દેખાઈ રહ્યું છે.
અમારા ગામની આ એકદમ કડક છે.
ઓકે, ચલો હવે આપણે મુલાકાત લઈ રહ્યા, હવે નીચે જઈશું.
હવે આપણે નીચે જઈશું.
સ્ટોપ સ્ટોપ, ચલો હવે નીચે જોઈએ, થોડી બેસીએ. માસી હા, જો બાળકોને પ્રસાદ આપે છે. બોલો જય શ્રી કૃષ્ણ કહો.
શ્રી કૃષ્ણ.
લઈ લો પ્રસાદ, લઈ લો કૃષ્ણ કાનુડાની. જય શ્રી કૃષ્ણ. અને આરે મારા ખૂબ આરે મારા માસા છે હો. આ મારા માસા, આ મારા માસા ખૂબ લાડીલા અને બહુ જ પ્રખ્યાત છે. મારા માસા છે આયા. આ એક જ માસા છે મારે, બીજા કોઈ માસા નથી. અને આરે મારા પપ્પા માસાની પણ મારી પહેલા મુલાકાત લેવા આવેલા છે. આ મારા પપ્પા છે અને આ મારા માસી છે. આજે મારા માસીના ઘરે આવ્યા હતા. મારા માસી બાળકોને પ્રસાદ ખવડાવી, પ્રસાદમાં કેળું આપ્યું છે, મને પણ પ્રસાદ આપી અને આ પ્રસાદ ખાઈને પાવન થઈ માસીના ઘરની.
હોય
હા હા, માસી મેઠું કેવું હો.
હોય સરસ સરસ.
હમ સરસ. અને હમણાં બંને છોકરાઓ એક
સજ્જન આવતા છે ત્યાં રસ્તા
એક શિક્ષકમાં છે અને એક બીજી રાધાપુર સ્ટેશનરી છે મોટી, ત્યાં ચાલે છે. ચાલો આટલો આપણો વીડિયો હવે કાલે બનાવશું.
વાપરો વાપરો ઊંચી પડાવો,
આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
ઊંચી પડાવો.
આગળના વ્લોગ જોવા માટે આપણે ફરીથી મુલાકાત લઈશું.
એક બે મારે.
જય હિન્દ, જય ભારત.